મિત્રો, જીમેઇલ એકાઉન્ટ કઈ રીતે બનાવી શકાય એની પ્રોસેસ હું તમને આજે બતાવવાનો છું, બરાબર? તો મિત્રો, વિડીયોને ખાસ જોજો. તો મિત્રો, જીમેઇલ એકાઉન્ટ બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો જીમેલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની. તો મિત્રો, આ રીતે જીમેલ એપ્લિકેશન હશે તમારા ફોનની અંદર. જીમેલ જીમેલ એપ્લિકેશન ઉપર ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા પછી મિત્રો, અહીંયા ઉપર લોગો આવશે ગોળ, એ લોગો ઉપર ક્લિક કરી દેવાનું. તો આપણે ત્યાં ક્લિક કરી દીધા. ક્લિક કર્યા પછી એ નીચે જુઓ તમે, add another account, add another account ઉપર ક્લિક કરી દેવાનું. ત્યાં ક્લિક કર્યા પછી મિત્રો, અહીંયા આવી જશે સેટઅપ ઈમેલ અને નીચે આવી જશે ગૂગલ. તો મિત્રો, આપણે ગૂગલ ઉપર ક્લિક કરી લેવાનું છે. ગૂગલ ઉપર ક્લિક કર્યા પછી આ રીતે ચેકિંગ ઇન્ફો, તમારો પિનકોડ કે પાસવર્ડ જે હોય એ પાસવર્ડ અહીંયા આપી દેવાનો. પાસવર્ડ આપણે તો અહીંયા આપણે પાસવર્ડ આપી દઈએ. પાસવર્ડ આપ્યા પછી આ રીતે ચેકિંગ ઇન્ફો થશે. ચેકિંગ ઇન્ફો થયા પછી મિત્રો, અહીંયા તમારે મોબાઈલ નંબર આપવાનો, બરાબર? તમારો મોબાઈલ નંબર લખી દેવાનો અહીંયા. મિત્રો, ત્યાંથી ના બનાવવું હોય ને તો તમારે બીજું જીમેલ એકાઉન્ટ બનાવેલું હોય તો મિત્રો, અહીંયાથી આપણે એક એકાઉન્ટ બનાવી શકીએ છીએ, કરેક્ટ એકાઉન્ટ, બરાબર? તો કરેક્ટ એકાઉન્ટ ઉપર આપણે ક્લિક કરી દઈશું. ત્યાં ક્લિક કર્યા પછી મિત્રો, આ રીતે બે ઓપ્શન આવી જશે પા બીજા. તો ત્યાં લખેલું છે ફોર my personal use. તો આપણે ફોર my personal use ઉપર ક્લિક કરી દઈશું પહેલાંમાં. પછી મિત્રો, જોઈએ ફર્સ્ટ નેમ, સરનેમ, બરાબર? બે નામ આપણે અહીંયા આપી દેવાના છે. તો આપણે નામ આપી દઈએ ફટાફટ, ફર્સ્ટ નેમ ને લાસ્ટ નેમ, સરનેમ. આ રીતે આપીને મિત્રો નેક્સ્ટ કરી દેવાનું. નેક્સ્ટ કર્યા પછી આપણે જન્મ તારીખ નાખી દેવાની છે બંનેમાં, જન્મ તારીખ, મહિનો, બરાબર? આ બધું તમારે નાખી દેવાનું. પછી મિત્રો, અહીંયા આવી જશે મેલ અને ફિમેલ. તો આપણે મેલ હોય તો મેલ ઉપર અને ફિમેલ હોય તો ફિમેલ ઉપર. આપણે મેલ ઉપર ક્લિક કરી દઈએ. ક્લિક કર્યા પછી મિત્રો, અહીંયા જુઓ નેક્સ્ટનો ઓપ્શન આવી જશે, નેક્સ્ટ, બરાબર? તો આપણે મિત્રો ત્યાં ક્લિક કરી દઈશું. ત્યાં ક્લિક કર્યા પછી મિત્રો, આ રીતે તમારા જીમેલ એકાઉન્ટ બનીને રેડી થઈ જશે. મિત્રો, જોઈ લો.
આપણે જે એકાઉન્ટ બનાવી આવી ગયું, ગાયત્રી ઠાકોર જીમેલ, ઠાકોર ગાયત્રી જીમેલ. તો તમને જે બેમાં પસંદ હોય એક રાખી લેવાનું. તો આપણે એક નામ ચોઈસ કરી લઈએ, બરાબર. તમે તમારી રીતે તમારા એકાઉન્ટમાં જે નામથી બનાવ્યા છે એ આ રીતે આવી જશે. તો આપણે અત્યારે એક ઉપરવાળું રાખી લઈએ પેલું, બરાબર. મિત્રો, આ એક એકાઉન્ટ આપણે ફિક્સ કરી લઈએ. ફિક્સ કર્યા પછી મિત્રો અહીંયા જો નેક્સ્ટનો ઓપ્શન હશે નીચે, નેક્સ્ટ કરી લેવાનું. નેક્સ્ટ કર્યા પછી મિત્રો પાસવર્ડ માગશે ન્યૂ, તો ન્યૂ પાસવર્ડ આપણે આપી દેવાનો, બરાબર. ન્યૂ પાસવર્ડ બનાવી દેવાનો આપણો. તો મિત્રો આ રીતે આપણે પાસવર્ડ બનાવ્યા પછી નેક્સ્ટ ઉપર નીચે નેક્સ્ટ લખેલું આવી જાય કાં તો ઉપર આવી જશે, બરાબર. આ રીતે નેક્સ્ટ, તો આપણે નેક્સ્ટ આપી દેવાનું. નેક્સ્ટ આપ્યા પછી મિત્રો અહીંયા નીચે જુઓ તમે yes I am in, yes I am in ઉપર ક્લિક કરી દેવાનું. અહીંયા ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા જો ગાયત્રી ઠાકોર આવી ગયું નામ. પછી નીચે મિત્રો નેક્સ્ટનો ઓપ્શન આવતો હશે, નેક્સ્ટ, તો તે આપણે નેક્સ્ટ કરી દઈશું. નેક્સ્ટ કર્યા પછી મિત્રો અહીંયા જો આઈ એમ એગ્રી લખેલું હશે નીચે, આઈ એમ એગ્રી, તો તે આપણે ક્લિક કરી દઈશું. થોડું આ રીતે પ્રોસેસિંગ થશે મિત્રો. પ્રોસેસિંગ થઈ ગયા પછી હું તમને બતાવી દઉં. તો મિત્રો જો ગૂગલ સર્વિસ, ગૂગલ સર્વિસ આવી ગયું એટલે આપણે એકાઉન્ટ બનીને રેડી થઈ ગયું. ચેક ઇન્ફો, બરાબર. હું તમને બતાવી દઉં એકાઉન્ટ. ગોરો આપણા લોગો પર ક્લિક કરી દઈશું. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા જો અહીંયા તે ક્યાં ગયું, આ રહી દેવો મિત્રો જીમેલ એકાઉન્ટ ગાયત્રી ઠાકોર. તો મિત્રો આ રીતે એકાઉન્ટ બની જાય. મિત્રો વિડીયો સારો લાગે તો ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.